ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે શરીરના અંગોની ઓળખ. આપવામાં આવેલ પ્રવૃત્તિઓ દ્વારા બાળક શરીરના અંગોના નામ તથા તેના કાર્યો ઓળખતા શીખે છે. જન્મથી છ માસના બાળકો માટે બાળકના કાન, નાક અને મોં પર આંગળી મૂકી તેના નામ જણાવો. સાતથી બાર માસના બાળકો માટે બાળકને તેના કાન, નાક અને મોં ક્યાં છે પૂછો. બાળક હાથથી બતાવે. તેરથી બાર માસના બાળકો માટે બાળકને અવાજ સંભળાવો, નાક વડે સુગંધ લેવડાવો તથા અલગ અલગ સ્વાદનો પરિચય આપો. પચીસથી છત્રીસ માસના બાળકો માટે બાળકની આંખો બંધ કરી તેને જાણી અજાણી એક બે અવાજ સંભળાવો, નાકથી ગંધ તથા અલગ અલગ સ્વાદ ચખાડો અને દરેકના નામ પૂછો. તમારા અને બાળક વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે બાળક સાથે દિવસ દરમિયાન થોડો સમય વિતાવો. આપેલ રમતો તમારા બાળકો સાથે રમો અને તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.